વડગામના મોટી ગીડાસણ ગામના શહીદ જવાન જીજ્ઞેશ ચૌધરીની હત્યા બાદ ન્યાય આપવાની માંગ સાથે આજે વીએચપી દ્વારા શોક સભા યોજી અને તે બાદ ન્યાય યાત્રા યોજી વડગામ મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. દેશની રક્ષા કાજે ખડે પગે ફરજ બજાવતા સૈનિકની હત્યાને લઈને ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. પોતાની ફરજ બજાવીને રજા ઉપર ઘરે આવી રહેલા વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના જીજ્ઞેશ ચૌધરીની બિકાનેર નજીક ટ્રેનમાં હત્યા કરી દેવામાં આવી હતી. આ હત્યાને લઈને સમગ્ર પંથકમાં શોક છવાયો હતો. શહીદ જવાન જીજ્ઞેશ ચૌધરીને શ્રદ્ધાંજલિ આપવા આ પંથકના ગામડે ગામડે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. આજે વડગામમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહીદ જવાન જીજ્ઞેશ ચૌધરીની યાદમાં વડગામ માર્કેટયાર્ડ ખાતે શોક સભા યોજાઈ હતી, જે બાદ વડગામ માર્કેટયાર્ડથી વડગામ મામલતદાર કચેરી સુધી ન્યાયયાત્રા યોજાઈ હતી, જેમાં વીએચપીના આગેવાનો, મહંત સહિત મોટી સંખ્યામાં સમસ્ત હિન્દુ સંગઠનના લોકો જોડાયા હતા અને શહીદ જવાન જીજ્ઞેશ ચૌધરીને ન્યાય મળે, શહીદ જવાનના હત્યારાઓને કડકમાં કડક સજા ફટકારવામાં આવે, સાથે જ શહીદ જવાન જીજ્ઞેશ ચૌધરીના પરિવારને આર્થિક સહાય તેમજ પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે તેવી માંગ કરી હતી.
આજ જે રેલવેની અંદર અમારા એક જવાનને બેરહેમીથી ચાકુઓ દ્વારા ટ્રેનની અંદર એમની જે ઘાતકી હત્યા કરવામાં આવી, આના અનુસંધાને આજ સમગ્ર વડગામ તાલુકો હેપતે ભરાયેલો છે. સુરક્ષાની દ્રષ્ટિએ અમને એમ લાગે છે કે ક્યારે આપણી હિન્દુ સમાજની સુરક્ષા મળશે એ હેતુ સાથે અને આ પરિવારને બરાબર ન્યાય મળે એ હેતુથી આજ અમે આવેદનપત્ર આપવા માટે આવી રહ્યા આવ્યા છીએ. અમારું આવેદનપત્ર મામલતદારશ્રીએ સ્વીકાર્યું છે. અપેક્ષા રાખીએ કે આ દેશની અંદર દિવસે દિવસે આતંકવાદી ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જાય છે. ખરેખર આવી ઘટનાઓને ઉપર સરકારે જલ્દીમાં જલ્દી એના ઉપર લગામ ખેંચી અને એવા લોકોને કડકમાં કડક સજા થાય અને આવા તત્વોને ફરીથી કાંઈ પણ નોકરીમાં પણ ન રાખવા જોઈએ. નોકરીમાં રાખતા પહેલાં પણ ચકાસણી કરે કે ખરેખર એને દેશદાજ છે, માનવતાની અંદર છે કે નહીં. એ માનવતા પરિવારેલા એવા માણસોને નોકરીએ પણ રાખવા ન જોઈએ એવી મારી સરકાર આગળ માંગણી પણ છે. આવી ઘટનાઓ ફરીથી ના ઘટે એ માટે ખાસ સરકાર એના ઉપર ધ્યાન આપે એ અપેક્ષા સાથે અસ્તુ.
વડગામ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વીરગતિ પામેલ જીગરભાઈ ને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે એ હેતુથી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગંજ બજારમાં શોક સભા કરવામાં આવી અને મૌન શોક યાત્રાના મારફતે અમે અહીં આવીને આવેદનપત્ર આપ્યું અને મામલતદારશ્રીએ એ આવેદનપત્ર સ્વીકાર્યું. એમાં અમે એવી માગણીઓ મૂકી છે કે ભાઈ સરકાર પરિવારના પડખે ઊભી રહે, એ આરોપીઓને પકડવા માટે એક સ્પેશિયલ કમિટીની રચના થાય અને ઝડપમાંથી ઝડપમાં કડકમાં કડક કાર્યવાહી થાય એ હત્યારાઓ ઉપર અને પરિવારને વધુમાં વધુ સહાય મળે સરકારશ્રી તરફથી, એ પ્રકારની અમારી માંગો મૂકવામાં આવી છે.